કેમ છો મિત્રો? મિત્રો, મારું નામ છે Doctor Shubham Thakkar, founder and CEO of Anant Rehab Care. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે દરેક બહેનોની અને દરેક ભાઈઓના જે ટેન્શન છે કે હું જાડો તો નથી ને, હું જાડી તો નથી ને, બાજુવાળી બહેનને જઈને પૂછશે કે યાર, હું જાડી નથી દેખાતી ને, ભાઈ બીજા ભાઈબંધને પૂછીને કહેશે કે યાર, ચોળેફળી ખાઈ લઉં, વજન મારું વધારે નથી દેખાતું ને. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે જાતે જ નક્કી કરી શકશો કે તમારું વજન વધારે છે કે ઓછું છે. વધારે છે તો કેટલું વધારે છે એ માપવા માટે આપણે BMIનો ઉપયોગ કરીશું. BMI એટલે શું? Body mass index. મિત્રો, બોડી માસ ઇન્ડેક્સથી તમે નક્કી કરી શકશો કે તમારું વજન તમારી હાઇટ કરતાં વધારે છે કે નથી. હવે આની માટે શું કરવાનું? પહેલાં તો તમારી હાઇટ માપી લો, એ પણ મીટરમાં. તમારું વજન માપી લો, એ પણ કિલોગ્રામમાં. હવે તમારું સપોઝ હાઇટ તમારી આવે છે 1.52 મીટર, તો 1.52 જે મીટર છે એને ગુણ્યા 1.52 કરો, is equal to suppose 2.31 આવે છે. તો હવે તમારું વજન કેટલું હતું? સપોઝ 60 કિલોગ્રામ છે, તો 60 કિલોગ્રામ ભાગ્યા 2.31 કરો. હવે એનો જવાબ આવે છે 25, એટલે કે 25 point suppose 96. તો 25.96 જે આવે છે એને યાદ રાખો. હવે આ તમારી જે વેલ્યુ છે એ તમને મોબાઈલમાં જે બતાવ્યો છે ચાર્ટ, જેને BMI chart કહેવાય, એની જોડે સરખાવો. જો તમારો 18.5થી નીચે આ વેલ્યુ આવી હોત, 18થી નીચે આ વેલ્યુ આવી હોત, તો તમે અંડર weight છો, એટલે કે જેટલું વજન હોવું જોઈએ એનાથી પણ ઓછું છે. 18.5થી 24 સુધી આ વેલ્યુ આવી હોત તો તમે મધ્યમ છો, એટલે કે તમારું વજન એટલું બધું વધારે નથી, માપનું છે. 24થી 29.9 આવી હોત તો તમારું જે વજન છે એ તમારા હાઇટ કરતાં વધારે છે, એટલે કે તમે ઓવરવેટ છો. હવે 29.9થી એ વધારે આવે તો તમારામાં બહુ જ બધો મેદ ભરેલો છે, એટલે કે તમે મેદસ્વી છો, તમારે વજન ઓછું કરવાની જરૂર છે. તો આજથી જ એ વજન ઓછું કરો, કારણ કે આગળ જતાં એનાથી ઘણી બધી સમસ્યા થઈ શકે છે. અને જે પણ તમને એવો સવાલ પૂછે છે, હું જાડો તો નથી ને, કે હું જાડી તો નથી ને, એને આ વિડીયો જરૂરથી શેર કરજો. ધન્યવાદ.